હા, બે વાગ્યા મારા બેટા, લે ઉઠતા નહીં યાર. લે લે અર્જુન, એ અર્જુન, અલ્યા પોણી વાળાને જાવ ખેતરમાં.
હા, હું એકલો જાઉં?
અલ્યા જા જા, પેલા ભત્રીજાના જગા ને બે જણા જો.
સારું,
હું પેલો ચા નાસ્તો બધું લેતા આવું.
પણ અમને બીક લાગે છે.
અલ્યા બે શું, હું આવું ચેડી જો તમે
સારું એ હા.
હો.
એ ભોથા, એ એ સિદ્ધરાજ ભોથા, પોણી વાળવા જવાનું છે.
શું હે? જાને માતું યાર.
એટલે આ બોથા કી હેડ હેડ બોલાયા, મારે જ મન નાખે તો પછી.
ચાલો.
આય તું હેડ, આઈ જા હેડ જઈએ. એટલે ભોથા
એટલે ઊંઘ આવે યાર તમે.
હા બોલો બોલો.
પાવડો ચો પાવડો
પાવડો પેલો પડે જો મારીને છે.
હેડ લઈ લે જા, મુની લેવાનો.
ફટાફટ જો, પેલું પોણી જાતું છે, દોમું તૂટી ગયું તો
એટલે આ પડ્યો,
મારો લે આવો
આઈ પડ્યું.
આ પડ્યો જો તું, આ પડ્યો.
પણ લઈ લે કે
મારે ચો એકલા ખાવું હે,
અરે ખાવાનું તો બધાને છે, તો કરશું તો કોક ખાવે ને શું ખાવા તંબુરો.
મારે ખાવાનું હે
હું એકલો કામ કરું.
અને તમે આવો, અમને તો બીક લાગે.
અલ્યા ભલા આદમી બીયો શું યાર? અલ્યા અલ્યા હું આવું ચીડી ચીડી જો બીયો શું લેવા તમે?
હવે કોઈ સારું હેડ અહીંયા આવે હેડ.
હું આવું જો ચા નાસ્તો લેતા આવું, પાપડી ચા હો.
બરાબર
ગોઠિયા.
કાશીરામ કાશીરામ, હા આમ કેવી મજા આવી.
બોલો.
લે મજા આવી ગઈ લ્યા.
એ ઊભા તો કેમ પણ આમ
અલ્યા લો ધન.
આમ દારૂ કેવો લાગે એમ તો
અલ્યા પહેલી વાર પહેલી વાર પીધો પણ મજા આવી ગયો.
ખાતો મીઠું નથી લાગતું.
આમ કડવો હતો બહુ યાર.
કાશીરામ કાશીરામ
હા અલ્યા તો તારું જતા રહ્યા શું અલ્યા?
ઊભા થતા નહીં.
મને તો એવું જ હા
કાશીરામ તો તારું સંગ ને જોજો પડતું નહીં છે.
અલ્યા રોમસાજી ભળો હું જોવું અલ્યા. જતા રહ્યા શું અરે?
બોલો કાશીરામ.
અલ્યા જતા રહ્યા નહીં ને?
ના ના ના, મેં ઘણો પીધો દારૂ પેલા.
આ કેવો ઊભો થાય પણ યાર કદી મદી એક વાર પીતો મદે આયા.
હા, આ તો ઊંઘ આવે હે.
અલ્યા
ઊંઘ નથી આવતી તમારે.
બહુ પીધો દારૂ, ખાટો મીઠો હતો પણ મજા આવી ગયો.
ખાટો ખાટો મીઠો ના આવે, મીઠું ના બોલો, કડવો આવે.
ના ના, મજા આવી ગયો.
પૂછ્યો કે પણ ઓય પૂછો
કેવો હતો, કેવો લાગ્યો તમને?
મજબૂત મજબૂત, એક નંબર.
એવું
પડ્યો હોય તો લાવો, વળી ખેંચી નાખી તો.
હવે તો પટી ગયું, કશું નહીં હવે.
પૈસા વહેલા. કાશીરામ ઘેર જાવ, ઘેર ઘેર જાવ.
હા અલ્યા હજી તો દારૂ ઉતરવા તો પછી જઈએ કરે.
કશું નહીં પડી રહ્યો હોય કન, કશું જાવ નહીં.
અલ્યા હેડો કે યાર.
ઓલે હોય તમે ગાર્ડન માં ઊંઘ્યા હોય,
થોડો મંગાવો.
અલ્યા માર ભાઈ મારશે મને યાર.
ગાર્ડન માં તો બેહી રહો.
અલ્યા રોમસાજી ભરપ જઈએ આપણે ઘરે, હાલ નહીં જવું પછી.
અરે આ કાશીરા માલ હોય જોઈએ યાર, મને બહુ ચક્કર આવે.
એ સિદ્ધરાજ, હું એક કે દોમું વાળવા નહીં, તું વાળજે, મને ઊંઘ આવે હો.
હું હે હા તે હું તો જતો રહીશ કાલ ઘેર, નહીં વળાવું.
બરોબર.
હવે એક તો
એટલે કર ખો આટલે મફત ની ખો રે તમે આટલે
તે અમાર ઘેર આવો નહીં ખાતા બાજરીના રોટલા.
મફત ની ખાધા.
હા, એક તો શેતરનો ભાગ તમે લઈ જાઓ, ચોથો ભાગ આલશો મન?
તમારે ચોથો ભાગ શાનો મળે?
એક તો હું ઉઠાડો
મહેમાન હો, મહેમાન રીતે રો, એ તો ખાવા મળી રે એટલું સારું.
મહેમાનને કોમ કરાવવાનું. એટલે બત્તી કરીને પડશે હમણાં કોક આવશે તડફેટ.
એ ઉબેટ બત્તીના માં તારા બાની વાંસુ જતી રહે.
ઓય ચૂઠા, એટલે આ તો પેલા દારૂડિયા હે ગોમના.
એ
એ બત્તીના વાલે વાંસુ જતી રહે.
અમારા ખેતરમાં ઉભા થોડો ને આકડો હશે,
બરે બંધ કરું, શાંતિ રાખો. તો રાસને હાલ મેલ દે ડાયરેક્ટ. ઈ આ જો કા
એ ઉભો થા લે તારું સંગ ઉભા થો, તારું સંગ ઉભા થો.
હા, હું થયું?
આ બે નંગ હેડે આ ચોક.
બોલો.
એ હે આ કાશીરામ કાકા ઊંઘ્યા હે.
જોડ્યા
એમ ભાઈ ભાઈ હમણાં ભાઈ ભાઈ કરતા હોય. આ તો ખેર અને હવે પીવે હે.
મારશે આ તો પતિ.
પૈસા પૈસા ખીચામાં પડે જો.
એ અટોલી એ અટોલી એ એ અટોલી
ના રૂપિયો ના હોય
એટલે આના
ના એ અટોલી હમણાં હવે આલી દે
હટ હટ.
પણ ખીચામાં એક રૂપિયો ને એક
હમણાં.
એને તમે એવું કરા
રૂપિયો.
એ તમે ચો હેડ્યા?
બેઠા અમારા ખેતર પોણી વાળવામાં કપામાં.
એ તો તો પટી ગયા હમણાં. હવા રોવા આબુ જ પડશે મારે, કારણ કે આગળ ભૂત બેઠું, ભૂત
ઈ આગળ ભૂત બીવરાવે.
હે એ તો જે દાળ પેટાળો થાય ને અમસા કા એ દાળ ખબર પડી
બેઠું.
મને
જાય.
એ તો હમણાં ભેટાડો થવાનો કારણે પીયા પર
કંજીએ જ હોય.
એટલે આ ત્રણ ભૂત જીવતે જાગતે નહીં
બેઠું.
કયો લ્યા
પડે ના
આ હેડો.
કયો લ્યા?
વેટાડાય નહીં.
એ પગડા મેલા ને કમણે.
અલ્યા પૈસા કોઈ પડે?
પૈસા પૈસા કોઈ નહીં લ્યા.
એ એ પૈસે ના એટલે ને કમણે.
એમ ના કરવાનું, ઓમ કરવાનું.
કયા લ્યા?
આ એક બે ટેણી આવી ગયું છે.
ચૂપ. કેણી કોણ?
એ ઊંઘો લે એ
અલે આહો લે, તું બાર ગોમ નો હોય ભાઈ,
તારમાં મેલ્યો પાવડો
એટલે ઊંઘવા જતા નહીં.
મારશે પેલા ની મેલાવ પાહો.
એ લે કલે લે કમણે આવે હમણે
એટલે ધમકાવા દે ને યાર થોડા.
બાર ગોમ નો હોય તું.
તારી
ચૂપ.
બંધા
ઊંઘ આવે, હું ઊંઘ ના આવે તો
તે બંધા પોણી તાર વાળવાનું. આ આ પોણી આવ્યું નહીં તાર કાકો તો હેરાન કર્યા તાર ઊંઘવા દેતા નહીં.
હું નહીં વાળવાનો.
આ પડી પોણી આડ્યું આવે, લો વાળો.
વાળવો તો ભાઈ, મારે કોઈ ટકાની. હું તો આ બેઠો, ઈ આવે તાણ કે જે હું નહીં કહું કશું. હેડ, આ બેઠા આમન તો કોઈ નહીં. આ બેઠા બસ.
લો આ તો કપાના ત્રણ મહિના થાય ને ત્રણ હજાર રૂપિયા લેવાના, અમને તો કોઈ ભાગ આલતા નહીં પાંચસો રૂપિયા.
એ હવે ખાઈ જો હો, ચાર હજાર નું જ મહિને ખાઈ જો.
કોઈ ડોમું પા અને કે મેં ડોમું પાડ્યું હોય કશું કર્યું નહીં.
જલ્દી કર.
વાર લે ઊભું થા, અમારું ઓલે નહીં ખાતા. હાલો આપણે આ ડોમું વાળીને થાચે, હવે આપણે આ છેટે હુઈ જાને. હોય
તો હું એમ ઊંઘીશ, કોઈ મારે કોઈ પડી નહીં કોઈ,
પાણી ઓમ ફૂટે કોમ ફૂટે મારે કોઈ જોવાનું નહીં. તારે ના પડી હોય તાર બાનું ખેતર છે, અમારું થોડું છે.
એટલે કોઈ બાનું હોય તો.
એક તો ચોથા ભાગે વાવો ને એમાં પાંચસો રૂપિયા મળે છે. હવે તો હું તો હાલ જ હુઈ જઈશ.
અલ્યા ઊંઘવા દઉં ને કોઈ નહીં. હું તો આ બેઠો, હું વર હું વર રાખીને બે રહીશ. કાકો આવશે એટલે હું કહી દઈશ તારે ઊંઘવા દઉં.
એ તાર ઓર રાખીને બેહવું હોય બે ને કોઈ નહીં. હવે તો હું તો હુઈ જઈશ.
ખોળામાં જ ના હોય તો લે.
છે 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 સિદ્ધરાજ.
શિરોમ, આ પેલા બે જ્યાં ખબર હે કાશીરોમ તારસમ, મારી વાત તો આપણે પેલા બે જ્યાં ખબર હવે ઈરા દસ મિનિટ ની થાય પાછા આવજે, જોજો ખાલી.
હા હા, બોલો બોલો. હા જમ
નહીં એ તો ખબર તો હે બુડું, પેલું બીવડા હશે.
વાત સાચી છે, પાહા જ આપશે દસ મિનિટ.
તમે બુડું વધારે થોડા બીવડા બન હતા. આપણા બાટલામાં બંકો જ પોણી વાળી કો, બીજાની કોઈની તાકાત નહીં યાર. હતું
એ રોમસા કાકા.
એ
એ
એ આ આ આ આવડું આ
કયો લ્યા? શું હે પણ? હું હું આવડું
આવ્યું ને પેલું ભૂત આવ્યું,
શું?
ઓવે.
ભૂત આવ્યું એ તો ખબર હતી મને લ્યા.
શું થયું?
અલ્યા હું થયું પણ?
પેલે લેવા તો રેવ તું યાર આટલું.
એટલે પેલું હું નતો વાત કરતો તો
અલે આ પછી હું હતું યાર. પણ શું થયું પણ?
એ તમે તમે હાથ કહેતા હતા એટલે ઓ
હા, તમે સાચું કહેતા હતા, ભૂત આવી ગયો.
ચોકન અમે નતા કેતા.
આય હાય.
શું આ હા
શું આમ આમ કરી રહ્યો હે?
અલા યાર તું અમે જુઓ ને કોક મારું હારું આમ ઊભું કાળી કાળી વાસ્યો કોરોમર કોરોમર હળકતું તું બધું.
એવું કોઈ ના હોય લ્યા. એવું હતું? ઓવે.
ઓવે જો આબુ હે
મારે નહીં આબુ ભાઈ.
ના ના ના.
એ રોમથા કા મા કાકા ની મોને અમે આ બધું ક્યાં હતો અમને લાગે હે બી.
હા હા
તમે તમે તમે
લાવ પૈસા લાવો, કાલ પીવડાવવું પડશે. અમે હાલ આવીએ,
દારૂ પીવા બસ.
હડો, અમન મિલવા આવો ને
એ એ
કાલ પીવડાવવું
ઘેર.
એ હશે તો તમને તમે કોઈ એટલા પીવરાય પણ અમને થોડા બધી મિલવા આવો ને.
પડશે. હે લડો લે, જો ની પીવડાય ને
અમે અમે ચીજ રીતના ક્યાં જઈએ જ નહીં ખબર પડતી. ક્યાં કે લખો કે કે યાર હેડો.
હે હડો યાર. હડો.
ઉભો કરો લે, એ ઉભો કર લે, એ
વાહ.
ઉભો તો કરો.